ગુજરાત કપ ઓપન ટેકવેન્ડો ભાઈઓની ટુર્નામેન્ટમાં ડીસા કોલેજે જીત્યા ગોલ્ડ અને silver medal. D M P Arts and Commerce College ડીસાના ખેલાડીઓ આ વર્ષે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં ટેકવેન્ડો સ્પર્ધામાં ગોલ્ડ અને સિલ્વર જીત્યા બાદ તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસથી વીસ નવ બે હજાર પચીસ દરમિયાન નરોડા, અમદાવાદ ખાતે ગુજરાત રાજ્ય ઓથેન્ટિક ટેકવેન્ડો એકેડેમિકના યજમાન પદે ગુજરાત ઓપન ટેકવેન્ડો ભાઈઓની સ્પર્ધા યોજાઈ, જેમાં ડીસા કોલેજના ખેલાડી રાજપૂત વત્સલ દીપકસિંહે ચોપન કિલો વેટમાં ગોલ્ડ મેડલ અને ભીલ પ્રકાશ ચમનભાઈએ ચોપન કિલો વેટમાં સિલ્વર મેડલ જીતી સમગ્ર ગુજરાત રાજ્યમાં કોલેજને ગૌરવ અપાવ્યું છે. ગોલ્ડ મેડલિસ્ટ રાજપૂત વત્સલ અને સિલ્વર મેડલિસ્ટ ભીલ પ્રકાશ તથા તેમના કોચ પ્રોફેસર ડોક્ટર આર ડી ચૌધરીને કોલેજના ટ્રસ્ટીઓએ, કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર આરતીજી પટેલ તથા સમગ્ર સંસ્થા પરિવારે યુનિવર્સિટીમાં કોલેજનું ગૌરવ વધારવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.